હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં? મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો આજે મારે ને રિંકુબેનને છે ને બનાવવાનું છે સુકલ સોનિયાની રેસીપી બનાવવાની છે. I mean સુકલ સોનિયાનું શાક. તો એનું નામ છે ને, એ હોંડિયાનું નામ છે જવલો હોંડિયા. અને જવલો હોંડિયા છે ને બંધણે બંધણે આવે, એને પકડીને એમનું સૂકવી દેવાના, ધોઈને બોઈને પછી સૂકવી દેવાના. એ સુકાઈ જાય પછી ટોકર લેવાનો અને ડબ્બામાં પૂરીને મૂકી દેવાના અને સોમાં કાઢવાના કાઢવાના ખાવા. અને અત્યારે તો આપણે એની જ રેસીપી બનાવવાની છે, તો વિડીયોમાં બના રહેજો. અને એ હોંડિયાનું નામ છે જવલો અને અમે બીજી ભાષામાં એ કાંજી હોંડિયા, તો એવું બધી છે. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. વિડીયોમાં પહેલી વાર અથવા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફેમિલી, આને કહેવાય કે કાંજી હોંડિયા. અને આ રિંકુબેન જો મારા ફોટે છે. કા રિંકુબેન?
આપણે બનાવવાનું છે સુકલ કાજીનું શાક, તો વિડીયામાં બન્યા રહેજો. અને પૂંછડું ને માથું કાઢી નાખવાનું. આમ કરીને આમ. બધી કાજીનું આમ કરી નાખવાનું. તો હાલો, તો આપણે કાજી ખૂટી નાખીએ. મસ્ત મજાના હોંડિયા સાફ થઈ ગયેલા છે, ખૂટાઈ ગયેલા છે. હવે આપણે ડુંગળીનું કટિંગ કરી નાખીએ.
રિંકુબેન જો મિનિયા મિક્સર હરખું કરતા અને ડુંગળી જો એટલી બધી કપાઈ છે. એક સાઈડ ડુંગળી કાપી છે મારા વાલા. તો એક કા રિંકુબેન, હવે શું કરવાનું છે ડુંગળીનું?
કટિંગ.
કટિંગ ખમણવાની છે એમ કે કહે છે. આમાં જો ડુંગળી નાખે છે હવે.
ડુંગળી પણ મારા વાલા આંખમાં ઉડે એટલે જોરદાર ઉડે હો ભાઈ, બહુ ઉડે આમ તો. રિંકુબેન ખમણે છે, ડુંગળી નાખી દીધી છે, તમે જોઈ શકતા છો. હવે આપણે બધી ડુંગળી ખમણી નાખી મારા વાલા. કા રિંકુબેન?
હા, મને તો રોવું આવે.
રોવું આવે કારણ કે હે ને ડુંગળી ઉડે જ એટલી મારા વાલા. અને ખોંડિયાને જો મસ્ત મજાના પાણી પલાળી દીધા છે. પાણી પલાળવા જ પડે આપણે.
આપણે ડુંગળી ફુલાવ.
તડકો કર્યો છે રિંકુબેનને. હવે તેલ ગરમ મૂક્યું છે. તેલ જો કંઈક એટલું કંઈક મૂક્યું છે. અને જો રિંકુબેન રેસીપી બનાવવા બેસી ગયા કાં ત્યાં. તેલ હવે જો એટલું કંઈક થઈ ગયું છે. હવે રિંકુબેન જો ચમચી ફેરી. હવે હું શું નાખો છો?
જીરું.
2 ચમચી જીરું નાખ્યું છે.
બંધાણી.
બાંધાની હિંગ, બાંધાની હિંગ એને નાખી દીધી છે. હવે નાખવાનું છે ડુંગળી કા?
આગળ તો.
આગળ તો સાટા ઉઠશે મારા વાલા. ઓહો, આમ આવું બધું છે મારા વાલા. ઘડીક તો બધું વિખાઈ ગયું, બોલો. વાવ ફેમિલી, એક નંબર. હું હલાવવાનું કામ ચાલુ રાખું મારા વાલા. હવે તો વિડીયોની અંદર બના રહેજો. અને હવે રિંકુબેન અહીં ડુંગળી નાખે નાખ કરે, બોલો. કેટલી ડુંગળી નાખવી હવે?
લાડો હોય તો પછી તો નાખા કરીએ.
લાડ હોય તો પછી નાખા જ કરીએ ને. હા, આમાં એવું બધું છે મારા વાલા.
આદુ લસણનો પેસ્ટ.
નખાઈ જશે મારા વાલા હવે આદુ લસણનો પેસ્ટ. હવે આપણે ડુંગળીને હવે પકાવીએ અને હલાવીએ.
હવે નાખશું મીઠું.
હવે નાખશું હળદર. હવે નાખશું ધાણા જીરું. હવે નાખશું બાજ્યાનો મસાલો. હવે નાખશું આપણે લાલ મસાલો. લાલ મસાલો અમે એટલે માટે કહીએ છીએ કારણ કે આનું પેકેટ લાલ છે મારા વાલા. તમે જોઈ શકો છો, જોઈ શકતા છે તો આવું કંઈક લાલ છે. હવે આપણે નાખીશું ભેળવેલું મરચું. ભેળવેલું મરચું ખૂટ્યું એટલે આપણે એક ચમચી નાખી દઈએ કોરું મરચું. જો આવું બધું છે યાર.
હવે નાખશું આપણે હોંડિયા. હવે નાખશું આપણે સમસમ પાણી.
એટલે ફેમિલી બધું હેરકું મિક્સ થઈ જાય એટલા માટે. બાકી તો પાણી નકર બધું વારવાર નાખી દઈએ તો હાલે હવે. હવે આપણે હે કે જેટલો રવો રાખો એટલું આપણે પાણી નાખી દેવાનું છે. જો આવું કંઈક શાક કલરમાં આવ્યું છે, તમે જોઈએ કહો. અહીં આપણે થોડુંક પાણી નાખવાનું છે. હાલો મારે ઓલા પાણી જોયું એટલું નખાઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી દેવું. ફેમિલી શાક જો આવું કંઈક બીનું છે ને, હવે તમને શાક સરખું કરીને બી તમને બતાડીએ હવે. તો ફેમિલી રિંકુબેન જો શાક ઉગાડશે, આપણે હવે શાક જોઈ લઈએ કે કેવું છે એમ જોઈ લઈએ ને. વાવ, આવું કંઈક શાક બીનું છે મારા વાલા. લાવો સમસો અમે જોઈએ શાક તો જો મારા વાલા એ મસ્તીનું શું છે તમે જોઈએ કહો. તો આ કંઈક ગ્રેવી છે. આ શાક તો મારા વાલા આવું જ બને. અને બાકી શાક કેમ સુગંધ કેવી આવે? મસ્તીની સુગંધ આવે ને. એટલે શાક એટલે ફેમિલી એક નંબર છે હો. ફેમિલી આપણે હવે જમી લઈએ મારા વાલા. જો શાક એટલે એક નંબર આવું કંઈક બીનું છે. અને અમે જો કંઈક શાક મારા વાલા આવું બનાવ્યું છે, તમે કેવું બનાવો તો કોમેન્ટમાં કહી દેજો.
તો ફેમિલી, તમને કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. તમારે કંઈ કેવું છે?
અને અમારે એક કહેવાનું હતું કે તમારી અમારી રેસીપી કેવી લાગી? સારી લાગી તો એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ દે દો.
તો બાય બાય.